નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે ગુજરાતમાં સરકાર જે છે ભારતીય જનતા પાર્ટીની, એ કૉંગ્રેસ અને કૉંગ્રેસમાં રહેલા ભાજપીઓના સહારે કેમ ચાલી રહી છે એની આપણે વાત કરીશું. આમ તો તમને આશ્ચર્ય ન થવું જોઈએ તમે જો ગુજરાતી હો તો, પણ આપણે ઘણી વખતે એ દિશામાં વિચારતા જ નથી અને વ્યક્તિલક્ષી બનીને આપણે કાંઈ ને કાંઈ કમેન્ટ કર્યા કરીએ છીએ. મને અત્યાર સુધી ગુજરાતના કોંગ્રેસી એવા કોઈ મળ્યા નથી કે જેનામાં જોશ હોય, જે પોતાના પક્ષ વિશે અંદર યાદવાસ્થળી ચાલી રહી છે એની વાત ન કરતો હોય, જેને શક્તિસિંહની સામે કે પછી ઠાકોરની સામે કે પછી બીજા નેતાઓની સામે, જામી પડેલા નેતાઓની સામે જેને આક્રોશ ન હોય, જૂથવાદ અને બેફામ વાણી વિલાસ કરનારા નેતાઓ જે પોતે તો છે ને કોર્પોરેશન લેવલના નેતાઓ છે, એવા સુરતના કદીર પીરઝાદા જેવા જે કોંગ્રેસનું ધનોત પનોત કાઢી નાખવા માટે ખુલ્લેઆમ કોંગ્રેસના મંચ ઉપરથી 11% પટેલોની પાછળ કેમ ચાલો છો એની વાત કરે છે. અમારો મિત્ર હિમાંશુ ગાંધીનગરમાં અડાલજમાં એના ફાર્મ પર બધા પટેલ કોંગ્રેસીઓને બોલાવે છે, જમાડે છે, પણ કોઈ માઈનો લાલ એમ નથી કહી શકતો જાહેરમાં કે આ કદીર પીરજાદાને પક્ષમાંથી કાઢી મૂકવા જોઈએ. એની શેકી મેં સાંભળી આજે. એ કહે છે કે તમે લોકો છો કારણ કે અમે લોકો છીએ, મુસ્લિમોને કારણે કૉંગ્રેસ છે. આ રાજ્યની અંદર કૉંગ્રેસની છાપ એ મુસ્લિમ પાર્ટી તરીકે ઊભી કરવામાં અહેમદ પટેલની ભૂમિકા એ ખૂબ જાણીતી છે અને અહેમદ પટેલ એટલા પોઠિયાઓ પેદા કર્યા કે રાષ્ટ્રીય સ્તરે બીજા કોઈને ઉપસવા ન દીધા. હવે તો એ ખુદાને પ્યારા થઈ ગયા, પણ કોંગ્રેસનું ધનોત પનોત કાઢી નાખ્યું.
અત્યારે જે ફાલ છે એ પણ અહેમદ પટેલનો જ ફાલ છે અને એ દિશામાં ચાલે છે. કોંગ્રેસ પાર્ટી સર્વસમાવેશક પાર્ટી, જેમાં તમામ રાજકીય પક્ષો હોય, તમામ જ્ઞાતિઓ હોય, પક્ષો નહીં. અને આમે પહેલા તો કોંગ્રેસમાંથી જ બધા રાજકીય પક્ષો પેદા થયા. આરએસએસ ના સંસ્થાપક એ જીવ્યા ત્યાં સુધી કોંગ્રેસમાં હતા, ડોક્ટર હેડગેવાર. કોઈ ચેલેન્જ તો કરે અમને. ડોક્ટર કેશવ બલિરામ હેડગેવાર બે વખત જેલમાં ગયા, એક વખત આરએસએસ ની સ્થાપના પહેલા અને એક વખત આરએસએસ ની સ્થાપના પછી, પણ બંને વખત એ કોંગ્રેસી તરીકે ગયા હતા. અને આરએસએસ એ ક્યારેય આઝાદીની લડાઈમાં એક ઓર્ગેનાઇઝેશન તરીકે ભાગ નથી લીધો. ઇવન ભાગાનગર સત્યાગ્રહમાં પણ જ્યારે સાવરકરે ડોક્ટર હેડગેવારને કહ્યું હતું કે સંઘ એક સંગઠન તરીકે ભાગ લે, તો પણ એમણે ના પાડી દીધી હતી. વ્યક્તિગત રીતે જેમણે ભાગ લેવો હોય એ લે. અને એટલે જ અંગ્રેજોની કૃપાથી સાવરકરની હિન્દુ મહાસભા અને ઝીણાની મુસ્લિમ લીગ એ બંગાળમાં, સિંધમાં અને વાયવ્ય પ્રાંતમાં સંયુક્ત સરકારો ચલાવતી હતી. અત્યારના સત્તાધીશો ના આરાધ્ય પુરુષ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી એ ફઝલુલ હકની મિનિસ્ટ્રીમાં બંગાળમાં ફાઇનાન્સ મિનિસ્ટર હતા, જે ફઝલુલ હકે 1940ના માર્ચની 23 તારીખે લાહોરમાં ઝીણાની અધ્યક્ષતામાં મળેલા મુસ્લિમ લીગના અધિવેશનમાં પાકિસ્તાનનો ઠરાવ રજૂ કર્યો હતો અને 2 દિવસની ચર્ચાને અંતે ઠરાવ મંજૂર થયો હતો. અત્યારે રાષ્ટ્રવાદના સર્ટિફિકેટ વહેંચે છે, પણ એ વખતે કોંગ્રેસની એક લડાયક મિજાજની વાત હતી, અહિંસાની વાત હતી. મહાત્મા ગાંધી, સરદાર પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, મૌલાના આઝાદ, લોકમાન્ય તિલક, મહામના માલવિયા, you think of anybody, અને એ લોકો ત્યાં હતા, કોંગ્રેસમાં હતા.
કોંગ્રેસમાં આઝાદી પછી સડો પેદા થયો, પેઠો. અને ગુજરાતમાં તો નરેન્દ્ર મોદીએ જે ખેલ કર્યા એને કારણે કોંગ્રેસનું અસ્તિત્વ લગભગ વિધાનસભામાં ખતમ થઈ ચૂક્યું છે. આજે હું માનું છું કે માત્ર આ કદીર પીરઝાદાને જેની સામે વાંધો છે, પટેલોની સામે, એને ભાન હોવું જોઈએ કે પટેલોની વગ હોય છે, પટેલોના પૈસા હોય છે, પક્ષ એમને નથી ચલાવાતો. સુરતમાં પટેલો છે, ત્યાં તો તમારી હેસિયત નથી કોર્પોરેશનથી આગળ વધવાની. પણ રાહુલ ગાંધીને સાથે સાથે શક્તિસિંહ એમને આગળ કરે. શક્તિસિંહ પણ અહેમદ પટેલનું જ પ્રોડક્ટ છે ને, કદીર પીરઝાદા પણ અહેમદ પટેલનું પ્રોડક્ટ છે. અને આ રાજ્યની અંદર કોંગ્રેસને ખતમ કરી નાખવાનું કામ જે થયું છે એ નરેન્દ્ર મોદીના સમયગાળાની અંદર યોગ્ય રીતે આયોજન પૂર્વક કોંગ્રેસમાં પોતાના એજન્ટો પેદા કરીને એ કરવામાં આવ્યું છે. તમે બધા જાણો છો, આમ તો બોલી નથી શકતા. કોંગ્રેસમાં ક્યારેક એના મંચ ઉપરથી વિરોધી અવાજ પણ ઉઠી શકતા હતા. આજે પણ કોંગ્રેસની અંદર અધ્યક્ષ પદની ચૂંટણી થાય છે. ગુજરાતમાં નથી થતું એ જુદી વાત છે. ગુજરાતમાં તો કોંગ્રેસને નામે રાહુલ ગાંધીએ નહીં નાખ્યું છે એમ કહું તો ચાલે. છતાં રાહુલ ગાંધીએ હમણાં ટંકાર કર્યો છે કે મોદી શાહને ગુજરાતમાં હરાવીશું. શું ખાક હરાવવાના છો તમે આ બધાથી, આ સેના લઈને, આ ભાજપના એજન્ટોને લઈને? અને ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં 30-30 વર્ષથી સરકાર છે, એ પણ કોંગ્રેસને કારણે છે, કોંગ્રેસીઓને કારણે છે. અને કોંગ્રેસ ખતમ થઈ ચૂકી છે કારણ કે કોંગ્રેસમાં ભારતીય જનતા પાર્ટીના એજન્ટો છે. અમારા મિત્ર દિનેશ કે વોરા, આમ તો ઇન્ડિયન રેવન્યુ સર્વિસના ઇન્ટેલિજન્સ વિભાગની અંદર રહીને નિવૃત્ત થયા, ખૂબ અભ્યાસી માણસ છે, ન્યૂઝ ટાઈમ નામની ચેનલ ચલાવે છે. એણે ગઈકાલે અમને એક વિષય પર ડિબેટ માટે ઇન્વાઇટ કર્યા હતા.
નરેન્દ્ર મોદીની સરકારનું સૌથી મહત્વનું એમ કે ખાતું એ ષડયંત્ર ખાતું. અમને આ જરા વિષય નવો લાગ્યો, પણ આપણે ત્યાં કહેવત છે, જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો. નરેન્દ્ર મોદી ને આમાં દોષ દેવાય નહીં. નરેન્દ્ર મોદી જાગતો માણસ છે. એ કોંગ્રેસમાં શું થઈ રહ્યું છે, કયા કોંગ્રેસી કોને મળી રહ્યા છે એની પણ ખબર રાખે છે અને પોતાના જે કાર્યકર્તાઓ છે, નેતાઓ છે, એ કોની સાથે સંતલસ કરે છે એના ઉપર પણ વોચ રાખે છે. એક વખત નરેન્દ્રભાઈએ અમને કહેલું કે હમારે જાસૂસ ચારો ઓર ફેલે રહેતે હૈ. જાસૂસી તંત્ર એમનું મજબૂત છે અને એટલા માટે રાજીવ ગાંધી ભવનની અંદર જે મીટિંગ, ગુપ્ત મીટિંગ થાય છે એનું કદાચ લાઈવ ટેલિકાસ્ટ એ છે ને કમલમમાં થતું હોય તો મને બહુ આશ્ચર્ય નહીં થાય. આ બહુ સ્પષ્ટ છે. અને ગુજરાત કોંગ્રેસની બેશરમી તમે જુઓ, શંકરસિંહ વાઘેલા જેવા સંઘનિષ્ઠ, ભાજપનિષ્ઠ એ એમના અધ્યક્ષ થાય છે, વિધાનસભામાં વિપક્ષના નેતા થાય છે, કેન્દ્રમાં મંત્રી થાય છે, ચેરમેન થાય છે, બધા જ હોદ્દાઓ ભોગવે છે કોંગ્રેસની અંદર. આરએસએસ નો માણસ એ બધા જ હોદ્દાઓ ભોગવે છે. અને એક સમયે જ્યારે કોંગ્રેસ સત્તામાં આવું આવું થઈ રહી હતી 2017માં, ત્યારે એ ગદ્દારી કરે છે કોંગ્રેસ સાથે. સંખ્યાબંધ ધારાસભ્યોને, કોંગ્રેસના ધારાસભ્યોને ભાજપમાં મોકલી આપે છે. અને જગદીશ ઠાકોર જ્યારે અધ્યક્ષ બને છે ત્યારે એ અને ભાઈ શ્રી અર્જુન મોઢવાડિયા, કોંગ્રેસના મોટા નેતા, જે હવે તો મિનિસ્ટ્રી મેળવવા માટે ભાજપમાં ગયા છે પાછા, એ બાપુને કોંગ્રેસમાં લાવીને મુખ્યમંત્રી બનાવવા માટે પાછા ધમપછાડા કરે છે. મેં એકવાર એમના ધારાસભ્યોને મહેસાણા વોટર પાર્કમાં જ્યારે મારે સંબોધવાના માટે મને નિમંત્રણ મળ્યું ત્યારે મેં ખુલ્લેઆમ આ વાત કરી હતી કે જ્યારે તમે સત્તામાં આવવાના હતા ગુજરાતની અંદર, ત્યારે જે માણસે ગદ્દારી કરી તમારી સાથે એ શંકરસિંહ વાઘેલાને તમે પાછા કોંગ્રેસમાં લઈ આવવા માંગો છો. અને શંકરસિંહ વાઘેલાએ નરેન્દ્રભાઈના તાલે નાચવું પડે એમ છે, કારણ કે એનટીસીની મિલોના સોદાઓ અને બીજા સીબીઆઈ અને ઈડીના કેસીસની ફાઇલો હજુ ક્લોઝ નથી થઈ. આ તમે જાણતા હશો. એ શંકરસિંહ વાઘેલા અને શંકરસિંહ વાઘેલા જેમને રાજકારણમાં લઈ આવ્યા, સીજે ચાવડા. મને તો એમ હતું કે કોંગ્રેસના ધારાસભ્ય એવા સીજે ચાવડા એ મિનિસ્ટરથી ક્યારેય કમ નહોતા. ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો પણ સીજે ચાવડાનું ચાલે. હવે આ ભાઈને કદાચ મિનિસ્ટર થવાનો ધખારો હુજો અને વિજાપુર જઈને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ ઉપર પાછા ચૂંટણી લડ્યા, કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં. અને અર્જુન મોઢવાડિયા બધા હોદ્દાઓ ભોગવી ચુક્યા હતા. પ્રદેશાધ્યક્ષનો હોદ્દો, વિપક્ષના નેતાનો હોદ્દો, ધારાસભ્યનો હોદ્દો, શું નહોતું ભોગવ્યું? એ ભાઈ ગુંગળામણ અનુભવવા માંડ્યા. એમના વિશે એવી ચર્ચા કે એમના કોન્ટ્રાક્ટ કદાચ બંધ થઈ જાય તો એમના દીકરાની કંપનીના કે એમના ભાઈની જે કંઈ એમના પરિવારની કંપનીના. અને રાજસ્થાનમાં પણ અશોક ગેહલોતે જે કંઈ એમને મદદ કરી હતી એ પાછી બંધ થઈ જાય તો, કારણ કે ત્યાં ભાજપની સરકાર આવી ગઈ. અને સીજે ચાવડા અને અર્જુન મોઢવાડિયા બંને મારા તો બહુ સારા મિત્રો રહ્યા, પણ એ કેમ વંડી ઠેકી ગયા એ મને સમજાયું નહીં. આ તાજા તાજા ઉદાહરણોની વાત છે. અને અત્યારે તો પેલી દ્રાક્ષ છે ને ઉપરથી મોઢામાં પડે એ રીતે મંત્રી પદ ક્યારે મળે ક્યારે મળે એની રાહ જોઈ રહ્યા છે બિચારા. હું એમને બિચારા કહું છું, કારણ કે જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે વાઘ તરીકે વાત કરી શકતા હતા અને હવે મીનડી થઈ ગયા છે. અને એવી જ મીનડી એ હાર્દિક પટેલ, નરેન્દ્ર મોદી અને અમિત શાહને જે માણસ હિટલર કે જનરલ ડાયર કહી શકે, જે માણસ પટેલ આંદોલનની અંદર હીરો તરીકે ઝળકી શકે, જે માણસને કોંગ્રેસ વર્કિંગ પ્રેસિડેન્ટ બનાવી શકે, યંગેસ્ટ, એ પોતાના સામેના કેસીસ ઢીલા કરી નાખવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય. એકાએક હૃદય પરિવર્તન થઈ જાય છે બધાનું. ગાંધીવાદીઓ ગોડસેવાદી થઈ જાય છે. નવાઈની વાત એ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના પેલા ભોપાલના સાધ્વી પ્રજ્ઞા આદર્શ પુરુષ એમનો ગોડસે હતો. મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના હત્યારો, એ એમનો આદર્શ પુરુષ. નવાઈ લાગે. હાર્દિકભાઈ ધારાસભ્ય થઈ ગયા ભારતીય જનતા પાર્ટીના, સમૃદ્ધ પણ થઈ ગયા હશે ભાઈ શ્રી અલ્પેશ ઠાકોરની જેમ જ. અરે રાહુલ ગાંધી કદાચ ખત્તા ખાઈ ગયા આમાં, આ બે જણાને ઓળખવામાં. અલ્પેશભાઈને પણ એમણે એકદમ આમ લાઇમલાઇટમાં લાવી દીધા અને અલ્પેશભાઈ પછી ભારતીય જનતા પાર્ટીમાં ગયા. રાધનપુરમાં તો હારી ગયા. પેલી લીલી પેનથી સહી કરવાની હતી મિનિસ્ટર તરીકે કે ચીફ મિનિસ્ટર થવાના ધખારા છે, ક્યાં ખોવાઈ ગયા ખબર નથી. ધારાસભ્ય થઈ ગયા પણ એ તો આ બાજુ આવીને, ગાંધીનગર આવીને. એવું જ અમારા મિત્ર અમરીશ ડેરનું થયું. જોકે અમરીશભાઈ બિચારો એ પાર્ટીઓ બદલતો રહ્યો, હાર્યો. અમારા મુંબઈકર પરસોત્તમ સોલંકીના ભાઈની સામે, પણ એને હું ધખારો હું જો ખબર નહીં, હું ખૂટતું તું ખબર નહીં. થરાદના ધારાસભ્ય રહેલા, મિનિસ્ટર રહેલા, બનાસકાંઠાના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેલા પરબતભાઈ પટેલ આ વખતે ધારો કે લોકસભામાં ઊભા હોત તો બેન બનાસકી બેન ગેનીબેન ઠાકોર માટે જરા મુશ્કેલીઓ ઊભી થાત. પરબતભાઈનું એ ગોત્ર તો પાછું કોંગ્રેસ, કોંગ્રેસ વિના તો ભારતીય જનતા પાર્ટીને આરો નથી.
પરબતભાઈ લટકી ગયા. હવે શૈલેષને બનાસ બેંકનો ચેરમેન બનાવવું એવું શંકર ચૌધરીએ કહ્યું હતું. હવે શંકર ચૌધરીએ થરાદે લઈ લીધું એમની પાસેથી, એમને હેડમાસ્ટર બનાવી દીધા વિધાનસભામાં વિપક્ષના નેતા, વિપક્ષના સોરી વિધાનસભામાં અધ્યક્ષ સ્થાને મૂકીને, અને બનાસ ડેરી હાચવી રાખી, કારણ કે ફંડ ઘણું બધું. એ પાછા પેલા જેકે ને લઈ આવ્યા ધાનેરામાંથી. બધા કોંગ્રેસીઓ વિના ભારતીય જનતા પાર્ટીનો કોઈ ઉદ્ધાર જ નથી અને કોંગ્રેસનો ભારતીય જનતા પાર્ટી વિના ઉદ્ધાર નથી. અમારે જવાહરભાઈ ચાવડા, આમ તો સજ્જન માણસ કહું છું હું, ક્યારેક મેં એકવાર ટીવી ઉપર કહ્યું હતું, કારણ કે એમણે મીડિયા વિશે, પત્રકારો વિશે કંઈ કોમેન્ટ કરેલી અને મેં કહ્યું કે એમણે જાહેરમાં માફી માંગવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીના મંચ ઉપરથી જવાહર ચાવડાએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે હરિભાઈએ કહ્યું છે અને હું જાહેરમાં માફી માંગુ છું. મને એ માણસ સજ્જન લાગે. અત્યારે દુખી છે, પાછા કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા, દુખી છે, કારણ કે આખું અપબ્રિંગિંગ જ કોંગ્રેસમાં થયું, એમના પિતાશ્રીનું પણ સંસ્કારિતા કોંગ્રેસમાંથી થઈ, પણ ભારતીય જનતા પાર્ટીમાં ગયા. એવું જ કંઈક જયેશનું છે, જયેશ રાદડિયાનું. પિતાશ્રી પણ ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના સાંસદ રહ્યા, જયેશભાઈ મિનિસ્ટર પણ રહ્યો, પણ આપસી લડાઈ જે ચાલી રહી છે ભારતીય જનતા પાર્ટીમાં એમાંય દુખી છે. જીતુભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હતા, હાર્યા, કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસે એમને કંઈક વાઇસ પ્રેસિડેન્ટ બનાવ્યા. હમણાં છે ને શક્તિસિંહે એમને અમદાવાદના પ્રેસિડેન્ટ નહીં બનાવ્યા તો દુખી દુખી થઈ ગયા. મને તો ખબર નથી એના માટે દુખી થવું. ક્યારે ભાજપમાં જવાના છો એવું મેં હમણાં એક ભાઈને પૂછ્યું. ખેત ભવન હમણાં આપી દીધું ને અમરસિંહ ઝેડ ચૌધરીએ, જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ હતા, અને ખેત ભવન એમણે સરકારને દાનમાં આપી દીધું. મેં પૂછ્યું ભાજપમાં, પહેલો જ પ્રશ્ન કર્યો અમરસિંહ ઝેડ ચૌધરીને, મેં કીધું ભાજપમાં જોડાઈ ગયા કે ના ના હરીભાઈ એવું કેમ કહો છો? મેં કીધું એટલા માટે કે તમે સરકારને ખેતભવન આપી દીધું. પછી એમણે એમની કહાણી કહી. એ કહાણીની બે બે પાસાઓ છે, એની ક્યારેક આપણે વાત કરીશું.
ભારતીય જનતા પાર્ટીના લલિત કગથરા અને ભારતીય જનતા પાર્ટીના લલિત વસોયા એ પાછા કોંગ્રેસમાં અત્યારે. બિમલ શાહ કપડવંજવાળા, આમ તો અમેરિકા વાળા જ કહેવા પડે, પણ આજકાલ કોંગ્રેસના મંચ ઉપર બહુ દેખાય છે, કોંગ્રેસમાં આવી ગયા છે એમ કે છે લોકો. દિલ ક્યાંથી જોડાયા છે? વિચારો ક્યારથી આવ્યા? વિચારધારા કેવી રીતે બદલાઈ ગઈ? હોદ્દાઓની પિપાસા જે છે એને કારણે વિચારધારા બદલાઈ ગઈ. પેલા ભાઈ તો એક સરકારી જમીનના દબાણના કેસમાં જજમેન્ટ ઉપર કેસ હતો, કહેતા પણ હતા કે ભાજપને વોટ આપતા પહેલા આંગળી કાપી નાખીશ. બાવળિયાની વાત કરું છું. નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે બાવળિયા ઉપર કે કેરીઓ ન આવે. એ બાવળિયાજી મંત્રી પદ ભોગવે છે. બીજા કેટલાના નામ લો, આમ તો ઢગલો નામ લઈ શકાય એમ છે. પણ એક બંકો નરેશ પટેલ, જે કોંગ્રેસમાં જોડાવા માટે આતુર હતો, પણ કોંગ્રેસની ચંડાળ ચોકડી એ કોંગ્રેસમાં ન આવે અને સ્પર્ધક ન બને એને માટે પ્રયત્નશીલ હતી. બાકી તો એણે કોંગ્રેસના ધારાસભ્યો 12 પટેલ ધારાસભ્યોમાંથી એક કિરીટને કઈ કામ હતું પાટણ, એટલે એણે રજા લીધી હતી. બાકી અમદાવાદમાં જે મિટિંગ થઈ, કોંગ્રેસના પટેલ ધારાસભ્યોને મળીને એમણે પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી કે હું કોંગ્રેસમાં જોડાવા માંગુ છું, પણ એ કોંગ્રેસમાં ન જોડાય એની વેતરણ ઘણા બધાએ કરી નાખી. અશોક ગેહલોતે એમને સલાહ આપી હતી કે હાચવજો ગુજરાતના કોંગ્રેસના નેતાઓથી. અને આમેય નરેશ પટેલે કઈ તાત્કાલિક કઈ મુખ્યમંત્રી પદના ઉમેદવાર નહોતું થવું. 3 મહિના સુધી એ છે ને કામ કરવાના હતા અને પછી, કારણ કે એ ગુજરાતના કોંગ્રેસના માળખાને પણ એન્ટેગનાઇઝ નહોતા કરવાના. અત્યારે તો એમની અવસ્થા ભૂંડી થઈ છે. ખોડલધામ ભારતીય જનતા પાર્ટીથી ફાટફાટ થઈ રહ્યું છે. એના ચેરમેન ભલે એ હોય, પ્રમુખ હોય, એમણે કોઈકને ધારાસભ્ય બનાવ્યા એ પણ એમને વફાદાર નથી.
અને પાછું કદીર પીરઝાદા બબે વખત જાહેરમાં નિવેદન કરે, જે માણસ કદાચ એના વોર્ડમાંથી ચૂંટાઈ નથી શકતો, જેના ક્રેડેન્શિયલ્સ વિશે શંકા છે બધાને. અને હું તો એમ કહું છું કે આજે નામો લીધા એમાં અથવા શક્તિસિંહે જે લોકોને હોદ્દા ઉપર મૂક્યા છે નવા નવા, શક્તિસિંહ તો ખાસ કદીર પીરઝાદાને લઈને ફરે છે, આમ તો એમની નિમણૂક જગદીશ ઠાકોરે કરી છે. નરેન્દ્ર મોદીએ આ બધાની સામે ઈડી અને ઇન્કમ ટેક્સ કદાચ છોડી મૂક્યા હશે, મને ખબર નથી, કારણ કેટલાકે જમીન લીધી, કેટલાકે નાણાં લીધા ગઈ ચૂંટણીમાં ટિકિટો વેચવા માટે. રઘુ શર્મા આવ્યા હતા ત્યાંથી, એમનો ત્યાં હિસાબ થઈ ગયો, રાજસ્થાનની પ્રજાએ હિસાબ કરી નાખ્યો. આ જે સંજોગો છે એ સંજોગોમાં જો ફાઇટિંગ સ્પિરિટ ન હોય તો રાહુલ ગાંધી એકલો લડી લડીને શું કરવાનું? આખા ગુજરાતના માળખાને કોંગ્રેસ જ્યાં સુધી વિસર્જિત ન કરી નાખે અને નવી પેઢીને લાવે નહીં, કારણ કે આમાં તો નવી પેઢીમાં જે છે, જે અત્યારે હોદ્દા ઉપર છે, એ પણ ડબલ એજન્ટ છે કેટલાક. તો ભારતીય જનતા પાર્ટીની સરકાર અથવા યુનિવર્સિટીઓ સાથે એમનું ઈલું ઈલું હોય છે, એમના કામ કઢાવે છે, કામ થવા જોઈએ. અને એટલે જ ગુજરાતમાં કોંગ્રેસ ખતમ થઈ ચૂકી છે. આ ગુજરાત મહાત્મા ગાંધી અને સરદાર પટેલનું ગુજરાત છે. એ ગુજરાતને મહાત્મા ગાંધીના હત્યારાઓના બાવલા મુકાય એવું ગુજરાત કરીને રાખ્યું છે. જામનગરમાં મુકાયું હતું, કોણ ના પાડી શકે એમ છે? માનનીય વડાપ્રધાન વિદેશમાં જાય ત્યારે મહાત્મા ગાંધીનું નામ લેવું પડે છે. અહીંયા એ રાષ્ટ્રપિતા એકાદ વખત કિશનસિંહ સોલંકીએ અમને કહેલું, એક વખત કહ્યું હતું, પણ બાકી એ રાષ્ટ્રપિતા નથી કહેતા, કારણ કે આરએસએસ ની અંદર મહાત્મા ગાંધી એને રાષ્ટ્રપિતા કેમ કહેવાય એમ કે છે. આરએસએસ ના સંસ્થાપક સરસંઘ ચાલક જે 1940માં ગુજરી ગયા ત્યાં સુધી કોંગ્રેસમાં હતા, પણ મહાત્મા ગાંધીને આરએસએસ એ રાષ્ટ્રપિતા કહેવા તૈયાર નથી. મંડેલા દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપિતા કહેવાય, જીના પાકિસ્તાનના રાષ્ટ્રપિતા કહેવાય, મુજીબુર રહેમાન બાંગ્લાદેશના રાષ્ટ્રપિતા કહેવાય, પણ ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી ન કહેવાય એવી એમની ભૂમિકા છે. અને એ જ્યારે સત્તા પર હોય ત્યારે ખેલ કેવા થાય એ તમે સમજી શકો છો. અને મેં જેમ કહ્યું એમ અમારા મિત્ર દિનેશ કે વોરાએ જે એપિસોડ કર્યો ષડયંત્ર મંત્રાલય ઉપરનો, અમે ફરીને કહીએ છીએ કે જાગતાની પાડી અને ઊંઘતાનો પાડો. ગુજરાતમાં કોંગ્રેસે સત્તામાં આવવા માટેની જીજીવિષા ખોઈ બેઠી છે કોંગ્રેસ. અને રાહુલ ગાંધી એમના એ ગુજરાતના વંશજ છે, ભરૂચના પારસી પરિવારના વંશજ છે, કાશ્મીરી પંડિત પરિવારના વંશજ છે, આ દેશના છે. છતાં મહાત્મા ગાંધી, સરદાર પટેલ એમની પાર્ટી ત્રણ ત્રણ દાયકાથી સત્તાથી વિમુખ છે. આ કમનસીબીનું કારણ એની મીમાંસા આપણે આજે કરી. શક્ય છે કે તમે એની સાથે સંમત હશો, શક્ય છે કે તમે સંમત ન પણ હો, પણ તમે આ એપિસોડ જોયા પછી તમને જો ગમે તો લાઈક કરશો, કમેન્ટ કરશો, સૌથી વધુ શેર કરજો. લોકોને જગાડવા એ જ આપણો મકસદ છે, સાચી વાત કેવી એ મકસદ છે. અને મિત્રોને જરૂર કહેશો કે એમણે આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવી જોઈએ. નમસ્કાર.